સોમનાથના આંગણે ભક્તિ, શૌર્ય અને સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની પ્રેરણાથી યોજાશે સોમનાથ સ્વાભિમાન પર્વ. મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી. સોમનાથ પર ગઝનવીના આક્રમણના 1000 વર્ષ અને મંદિર જીર્ણોદ્ધારના 75 વર્ષનો સુભગ સમન્વય. 10મી જાન્યુઆરીએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સોમનાથ પધારશે, ભવ્ય રોડ શો અને જનસભાને સંબોધશે. 72 કલાકનો અખંડ ઓમકારનાદ, 3000 ડ્રોનનો મેગા શો અને 108 અશ્વોની શૌર્ય યાત્રા બનશે આકર્ષણનું કેન્દ્ર.
આ મંદિરો એ માત્ર મંદિરો નથી, એ માત્ર આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક નથી, વિકાસનું પણ પ્રતીક છે. આપણે સૌ જાણીએ છીએ કે જે પ્રકારે ભગવાને નિમિત્ત બનાવ્યા, એક એવું મહાપુરુષ છે, એવા નરેન્દ્રભાઈ છે જે તત્વને સત્વ લઈને જન્મ્યા છે. અત્યાર સુધી કોઈના આ પ્રકારના વિચારો નથી આવ્યા. આ મહાપુરુષ આપણે ભાગશાળી છે કે ભારત વર્ષને મળ્યા છે. એને સંવર્ધન કરીને સાચવીને દેશનો વિકાસ થાય. આ ધાર્મિક સ્થાનોની અંદર જે પ્રકારે એમણે ડેવલપ કર્યા છે, એમના કારણે સમગ્ર વિશ્વના ભારતના લોકો એ ગુજરાતમાં આવે, ગુજરાતના લોકો એ મધ્યપ્રદેશમાં જાય, બનારસ જાય, અયોધ્યા જાય, કાશી વિશ્વનાથ જાય, અહીં આપણું મહાકાલી જાય, અંબાજી જાય, દ્વારકા જાય, અદ્ભુત કહી શકાય એ પ્રકારની વ્યવસ્થાઓ, એ કોરિડોરની સ્વીકૃતિ મળી છે. હજારો લોકો અને એના કારણે એ વિસ્તારનો વિકાસ પણ થયો છે, ટુરિઝમ વધ્યું છે. નરેન્દ્રભાઈ એક અલગ દ્રષ્ટિકોણ વાળું વ્યક્તિત્વ મળ્યું છે. ત્યારે હું આપ સૌના માધ્યમથી વિનંતી કરું છું, આપણે સૌ આસ્થા અને શ્રદ્ધાનું પર્વ, આપણા સ્વાભિમાનનું પર્વ, એમાં આપણે સૌ તમારા માધ્યમથી પણ જોડાય એવી વિનંતી કરું છું. અતૂટ આસ્થાના 1000 વર્ષ, 72 કલાક અખંડ ઓમકારના જાપ, સોમનાથ સ્વાભિમાન પર્વ, નવી પેઢી એ જાણે, આપણી શૌર્યતાને જાણે અને આગળ ઉપર જરૂર પડે ત્યારે એ શૌર્યને પ્રસ્થાપિત કરવાનું ભારત માતા માટે હોય, એક નાગરિક તરીકે આપણાથી થઈ શકે એ કરીએ, સૈન્યથી થઈ શકે એ કરે, સરકારથી થઈ શકે એ કરે, પણ સૌ સાથે મળીને આ અદ્ભુત ઇતિહાસનું ગૌરવ સાથે મળીને આપણે અનુભવીએ, વાગોળીએ અને નવી પેઢીને પણ જણાવીએ. Thank you.